પાલનપુરમાં મંગળવારે સાંજે મહિલાઓએ ભારતીય સેનાના શૌર્યને બિરદાવવા માટે એક ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કર્યું હતું. આ યાત્રા પાતાળેશ્વર મહાદેવ મંદિરથી શરૂ થઈ અને શહેરના વિવિધ માર્ગો પર ફરીને 2 કિલોમીટરનું અંતર કાપ્યું હતું. મહિલાઓએ હાથમાં તિરંગો લઈને ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારતીય સેનાના પરાક્રમને બિરદાવ્યું હતું. રાષ્ટ્રીય ગૌરવ અને સેનાના બલિદાનને સમર્પિત આ યાત્રામાં મહિલાઓએ ભારે ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. પાતાળેશ્વર મહાદેવ મંદિર ખાતે મોટી સંખ્યામાં મહિલાઓ એકત્ર થઈ હતી અને તિરંગા સાથે યાત્રાનો પ્રારંભ કર્યો હતો. આ યાત્રા કીર્તિસ્તંભ, અંબે માતાનું મંદિર, અમીર રોડ, સંજય ચોક, સિટીલાઇટ થઈ ગુરુ નાનક ચોક પહોંચી અને ત્યાંથી તાલુકા પંચાયત માર્ગે ફરી મંદિર પરત ફરી હતી. આ કાર્યક્રમમાં ઉપસ્થિત મહિલાઓએ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભારતીય સેના દ્વારા લેવામાં આવેલા નિર્ણયોને પણ બિરદાવ્યા હતા. આ પ્રસંગે રેખાબેન ચૌધરીએ જણાવ્યું હતું કે અમે આજે ભારતીય સેનાના શૌર્યને સલામ કરવા માટે એકત્ર થયા છીએ. તેમની બહાદુરી અને બલિદાનોને ક્યારેય ભૂલી શકાય તેમ નથી.
જાણો છો કે જે રીતે કાશ્મીરમાં આપણા પહેલગામમાં જે આપણા પ્રવાસીઓ જે ગુજરાતના ગયા હતા, એમાં જે બહેનોના સિંદૂર, જે પાકિસ્તાનના આતંકવાદીઓ જે બહેનોના સિંદૂર છીનવ્યા છે, એવા જે 26 આપણા ગુજરાતના પ્રવાસીઓને, આપણા દેશના પ્રવાસીઓને જે આતંકવાદીઓએ ઠાર કર્યા છે, એનો બદલો આપણી ભારત સરકારે આપણા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં એનો બદલો ઓપરેશન સિંદૂર અંતર્ગત આપણે આપણા દેશે આપણા મોદી સાહેબના નેતૃત્વએ લીધો છે. અને એના અનુસંધાને આજે પાલનપુર શહેરમાં દરેક સંગઠનની મહિલાઓ, બહેનો, દીકરીઓ, બાળકીઓ, દરેક એના સૈનિકોને માન સન્માન આપવા માટે એક રેલીનું આયોજન કર્યું હતું. અહીંયા કીર્તિસ્તંભ મંદિરથી લઈને અંબાજી મંદિર થઈને, અમીર રોડ થઈને, સિટી લાઇટ રોડ થઈને પાછા વળતા કીર્તિસ્તંભ મંદિર રેલી યોજીને બધા આવ્યા છે. એટલે આ સૈનિકો જે આપણી રક્ષા માટે દેશની સરહદો ઉપર જે સૈનિકો જે દેશની રક્ષા કરી રહ્યા છે, બહેનોનું સિંદૂર માટે જેમણે રક્ષા કરી છે, એના માન સન્માન માટે આજે અમે બધા અહીંયા ભેગા થયા છીએ અને એમના સપોર્ટ માટે આજે અમે અહીંયા રેલી કરી.